સિટી મામલતદાર દ્વારા નવાપરા કબ્રસ્તાન વાળા રોડ પર આવેલ વીસ થી વધુ દુકાનો અને ત્રણ દરગાહને નોટિસ પાઠવવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકાને મધ્ય ઝોનલ કચેરી બનાવવા માટે જગ્યાની ફાળવણી કરવાની હોય, સિટી મામલતદાર દ્વારા નવાપરા કબ્રસ્તાન વાળા રોડ પર આવેલ વીસ થી વધુ દુકાનો અને ત્રણ દરગાહને જગ્યાના આધાર પુરાવા રજૂ કરવા નોટિસ પાઠવવાઈ હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સ્ટાફ દ્વારા નોટિસની બજવણી કરાઈ હતી. સાત દિવસમાં જગ્યાના પુરાવાઓ કલેક્ટર કચેરી સમક્ષ રજૂ કરવા નોટિસમાં જણાવવામાં આવ્યું હતું.
હેલો, આપી દીધી તમને ત્રણ ચાર દી પહેલા આપી દીધી છે.
પોલીસ સાઈડથી આપી દીધી.
આવ્યો હતો. આ બે ની આપેલી છે, બે ની આપેલી છે, એક જ છે, બધું એક જ છે.
ઓલપાની હે આ બધું ક્યાં લગી છે તમારે?
હા, એટલું જ છે, આપી દીધું.
સમીર.
તમારે કલેક્ટર ઓફિસનું સૂચના છે, અત્યારે દબાણ કઈ નંબરની
કલમ એકસઠ.
કલમ એકસઠ પુરાવા રજૂ કરે.
નામ છે ભાવિન લખુ. ભાવનગર મહાનગરપાલિકાને મધ્યમ ઝોનલ કચેરી તથા સિવિક સેન્ટર બનાવવા માટે જમીન ફાળવવાની હોય, તેના માટે કલેક્ટર સાહેબની સૂચનાથી અમે જમીન જમીન મહેસૂલ સંહિતાની કલમ એકસઠ હેઠળ અમે લોકો નોટિસ વિતરણ કરવા આવ્યા હતા.
કેટલા લોકો નોટિસ આપવામાં આવી છે?
હે,
કેટલા લોકો નોટિસ આપવામાં આવી છે?
અંદાજિત આપણે વીસથી પચીસ જેટલાને આપી છે.
અચ્છા, ધાર્મિક સ્થાનો કેટલા છે એમાં?
ધાર્મિક સ્થાનો બે છે.